આપ સૌને મારા સાદર પ્રણામ. આપણી આ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વરુથીની એકાદશીની કથા કરીશું. વ્રત કરો કે ન કરો, પરંતુ આ કથા ચોક્કસ સાંભળો, જેથી વ્રત તુલ્ય પુણ્ય પ્રાપ્ત થાય. હવે આપણે કથા કરીશું. શ્રી ગણેશાય નમઃ. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષ, મંગલાય તનોહરી. યુધિષ્ઠિરે પૂછ્યું, હે ભગવાન, ચૈત્ર માસના કૃષ્ણ પક્ષમાં કઈ એકાદશી આવે છે? કૃપા કરીને તેનો મહિમા બતાવો. શ્રી કૃષ્ણ બોલ્યા, રાજન, ચૈત્ર માસના કૃષ્ણ પક્ષમાં વરુથિની એકાદશી આવે છે. તે ઇન્દ્રલોક અને પરલોકમાં સૌભાગ્ય પ્રદાન કરનારી છે. વરુથિનીના વ્રતથી જ સદાય સુખની પ્રાપ્તિ અને પાપોનો નાશ થાય છે. જે ફળ 10,000 વર્ષ સુધી તપશ્ચર્યા કર્યા પછી મનુષ્યને પ્રાપ્ત થાય છે, તે જ ફળ આ વરુથીની એકાદશીનું વ્રત રાખવા માત્રથી પ્રાપ્ત થાય છે. હે નૃપશ્રેષ્ઠ, ઘોડાના દાન કરતાં હાથીનું દાન શ્રેષ્ઠ છે. ભૂમિદાન એના કરતાં પણ મોટું દાન છે. ભૂમિદાન કરતાં પણ વધારે મહત્ત્વ તલદાનનું છે. તલદાનથી વધારે સુવર્ણદાન અને સુવર્ણદાનથી વધારે અન્નદાન છે, કારણ કે દેવતા, પિતૃઓ તથા મનુષ્યોને અન્નથી જ તૃપ્તિ થાય છે. વિદ્વાન પુરુષોએ કન્યાદાનને પણ આ દાન સમાન જ બતાવ્યું છે. ગાયનું દાન કન્યાદાન તુલ્ય જ છે. આ સાક્ષાત ભગવાનનું કથન છે. આ બધા દાનોથી પણ મોટું વિદ્યાદાન છે. મનુષ્યો વરુથીની એકાદશીનું વ્રત કરીને વિદ્યાદાનનું પણ ફળ પ્રાપ્ત કરી લે છે. જે લોકો પાપથી મોહિત થઈને કન્યાના ધનથી આજીવિકા ચલાવે છે, તેઓ પુણ્યનો ક્ષય થતાં યાતનામય નરકમાં પડે છે. આથી સર્વ પ્રકારના પ્રયત્નો કરીને કન્યાધનથી બચવું જોઈએ. એને પોતાના કામમાં લેવું જોઈએ નહીં. જેઓ પોતાની શક્તિ પ્રમાણે પોતાની કન્યાને આભૂષણોથી વિભૂષિત કરીને પવિત્ર ભાવથી કન્યાનું દાન કરે છે, એમના પુણ્યની સંખ્યા બતાવવામાં ચિત્રગુપ્ત પણ અસમર્થ છે. વરુથિની એકાદશી કરીને પણ મનુષ્યો એના જેવું ફળ પ્રાપ્ત કરી શકે છે. હે રાજન, રાત્રે જાગરણ કરીને જે ભગવાન કાનુડાનું પૂજન કરે છે, તે બધા પાપોથી મુક્ત થઈને પરમ ગતિને પ્રાપ્ત કરે છે. આથી પાપભીરુ મનુષ્યોને પૂર્ણ પ્રયત્ન કરીને આ વ્રત કરવું જોઈએ. યમરાજથી બચવા મનુષ્યે વરુથિનીનું વ્રત કરવું. હે રાજન, કથાના વાંચન અને શ્રવણથી સહસ્ત્ર ગૌદાનનું ફળ મળે છે તથા ભક્ત બધા પાપોથી મુક્ત થઈને અંતે સ્વર્ગમાં પ્રતિષ્ઠિત થાય છે. આમ આ એકાદશી પાપનાશક અને સૌભાગ્યદાતા છે. માંધાતા, ધુંધુમાર વગેરે રાજાઓ આ વરુથિની એકાદશીના વ્રત અને ઉપવાસ કરી તેના પુણ્ય ફળને લઈને જ સ્વર્ગમાં ગયા હતા. ભગવાન શંકરે એકવાર બ્રહ્માજીનું ક્રોધમાં આવીને મસ્તક કાપી નાખ્યું હતું, તેથી તેમને બ્રહ્મ હત્યાનું પાપ લાગ્યું હતું અને આ પાપના નિવારણ માટે ભગવાન શંકરે આ વરુથિની એકાદશીનું વ્રત વિધિપૂર્વક કર્યું હતું અને તેથી તેઓને બ્રહ્મ હત્યાના પાપમાંથી છુટકારો થયો હતો, તેમનું પાપ નાશ પામ્યું હતું. આ વરુથિની એકાદશીનું વ્રત ઉપવાસ કરનારે આગળના દિવસે કાંસાના વાસણમાં ભોજન, માંસ, ડુંગળી, લસણ, અડદ, મસૂર, ચણા, કોદરા, મધ, પારકું અનાજ, બે ટંક ભોજન અને સ્ત્રી સમાગમ આ સર્વેનો ત્યાગ કરવો. આ વરુથિની એકાદશીના વ્રતધારીઓ જો વિધિ અને નિયમપૂર્વક વ્રત ઉપવાસ કરે છે અને તે દિવસે રાત્રિ જાગરણ કરી ભગવાનનું કીર્તન, ભજન, સ્મરણ અને નામધૂન કરે છે, પૂજન કરે છે, તેઓના સર્વે પાપોનો નાશ થાય અને મુક્તિ થાય છે અને અંતે તેઓ પરમ ગતિને પામે છે. આ વરુથિની એકાદશીની કથા જેઓ પ્રેમપૂર્વક ભક્તિભાવથી વિશ્વાસ અને શ્રદ્ધા રાખીને વાંચે છે તેમજ સાંભળે છે અને કહે છે, તેઓને હજારો ગાયોનું દાન કરવા બરાબરનું પુણ્ય ફળ મળે છે અને દેવોને દુર્લભ એવા ભગવાન વિષ્ણુના ચરણલોકને પામે છે. આમ આ કથા અહીં પૂર્ણ થાય છે. બોલો જગદગુરુ શ્રી કૃષ્ણ ભગવાનની જય, લક્ષ્મીપતિ વિષ્ણુ ભગવાનની જય, વરાહ ભગવાનની જય. આમ આપણે આ વિડીયોની અંદર વરુથિની એકાદશીની કથા વાર્તા સાંભળી. આશા રાખું છું તે આપ સૌને ચોક્કસ મદદરૂપ થશે. આગળના વિડીયો જોવા માટે આપણી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આપણે સૌ હંમેશા ખુશ અને નિરોગી રહીએ તેવી પ્રભુના ચરણોમાં પ્રાર્થના.